નમસ્કાર મિત્રો, અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાભાઈ બારડ કેળવણી સંકુલની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. ભરવાપાત્ર કર્મચારીઓની વિગત નીચે મુજબ છે. નર્સરી, એલકેજી, યુકેજી, પ્રાથમિક શાળા ધોરણ 1થી 8ની અંદર પીટીસી કરેલા ઉમેદવાર માટે 5 જગ્યાઓ ખાલી છે. ગણિત વિજ્ઞાન બીએસસી બીએડ માટે 2 જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર માટે બીસીએ અથવા એમસીએ કરેલ ઉમેદવાર માટે 1 જગ્યા ખાલી છે. ચિત્રકામ માટે એટીડી ચિત્રકામના જાણકાર માટે 1 જગ્યા ખાલી છે. Gyanshakti residential school of excellence, Dhunsiya, Gir સોમનાથની અંદર ગુજરાતીમાં બીએ બીએડ માટે 1 જગ્યા ખાલી છે. હિન્દી બીએ બીએડ માટે 1 જગ્યા ખાલી છે. ગણિત વિજ્ઞાનમાં બીએસસી બીએડ કરેલ ઉમેદવારો માટે 1 જગ્યા ખાલી છે. સંસ્કૃત માટે બીએ બીએડ કરેલ ઉમેદવારો માટે 1 જગ્યા ખાલી છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર ગણિત વિષયમાં બીએસસી બીએડ માટે 1 જગ્યા ખાલી છે. એકાઉન્ટન્ટમાં ટેલી, મિરેકલ સોફ્ટવેરના જાણકાર માટે 1 જગ્યા ખાલી છે. બીએસસી એમએસસી કોલેજ વિભાગમાં મેથ્સ એમએસસી કરેલ ઉમેદવારો માટે 1 જગ્યા ખાલી છે. કેમેસ્ટ્રી કરેલ ઉમેદવારો માટે 2 જગ્યા ખાલી છે. માઇક્રોબાયોલોજીમાં 2 જગ્યા ખાલી છે. કુમાર છાત્રાલયની અંદર મુખ્ય ગૃહપતિ સ્નાતક કરેલ ઉમેદવારો માટે 2 જગ્યાઓ ખાલી છે તથા મદદનીશ ગૃહપતિ સ્નાતક કરેલ ઉમેદવારો માટે 4 જગ્યાઓ ખાલી છે. ગૃહમાતાની 1 જગ્યા ખાલી છે. કોલેજ વિભાગ માટેના ઉમેદવારને સ્નાતક કક્ષાએ અને અનુસ્નાતક કક્ષાએ 55% હોવો જરૂરી છે. તેમજ નેટ અને એસએલટી અથવા પીએચડી કરેલ ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. કોઈપણ વર્ષમાં ટેટ પરીક્ષા પાસ ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારને શ્રેષ્ઠ પગાર આપવામાં આવશે. ઉપર દર્શાવ્યા મુજબની જગ્યાઓ ભરવાની થતી હોય લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સ્થળ, સમય અને તારીખે 2 પાસપોર્ટ સાઇઝના ફોટા, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના અસલ પ્રમાણપત્રો અને 2 ઝેરોક્ષ નકલ સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ તારીખ 3/5/2024, શુક્રવાર, સવારે 11 વાગ્યાથી. સ્થળ જોઈએ અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડા બારડ કેળવણી સંકુલ, મુગુચિયા, ગીર સોમનાથ. ત્યારબાદ જોઈએ રઘુકુળ વિદ્યાલય, રિલાયન્સનગર, સુરતની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. સુપરવાઇઝર, ક્લર્ક અને શિક્ષકોની જરૂર છે. જૂન 2024થી જોડાઈ શકે તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. વિભાગની વાત કરીએ બાલભવન. લાયકાત પ્રી પીટીસી, મોન્ટેસરી ટ્રેન, બધા જ વિષયોમાં અને દરેક માધ્યમમાં જગ્યાઓ ખાલી છે. પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં બીએ, બીકોમ, બીએસસી, બીએડ બધા જ વિષયો અને દરેક માધ્યમમાં જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિક સાયન્સ, કોમર્સ અને આર્ટ્સમાં MA, MCom, MSc, BEd, MEd કરેલા ઉમેદવારો માટે બધા જ વિષયોમાં તથા માત્ર હિન્દી માધ્યમમાં જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર શિક્ષક ડીસીએ, બીસીએ, એમસીએ, સીસીસી બધા જ વિષયો અને માધ્યમ માટે જગ્યાઓ ખાલી છે. Supervisor BCom, BA, BEd, CCC શાળાના ઓફિસ કામના અનુભવી અને કમ્પ્યુટરના જાણકાર માટે જગ્યાઓ ખાલી છે. પટ્ટાવાળા તથા સફાઈ કામદાર ધોરણ 10 પાસ, સફાઈ કામના જાણકાર. ઉપરોક્ત લાયકાત ધરાવતા કર્મચારીઓએ દિવસ 10ની અંદર શૈક્ષણિક લાયકાત તથા અનુભવના પ્રમાણપત્રો સાથે સવારે 8થી 11 કલાક સુધીમાં રૂબરૂ મળવાનું રહેશે અને પોતાનું સીવી ઉપર આપેલા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ કરી આપવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ, પ્રાઇમરી સેક્શનની અંદર PTC, BA BEd, BSc BEd, secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં MA BEd, MSc BEd, computer ટીચરની અંદર બીસીએ અથવા એમસીએ, ડ્રોઈંગ ટીચરની અંદર એટીડી, મ્યુઝિક ટીચર સંગીત વિશારદ અથવા બી મ્યુઝિક, ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટરની અંદર બીપીએડ અથવા એમપીએડ. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે દિવસ 7ની અંદર ઉપર આપેલા એડ્રેસ ઉપર પોતાનો બાયોડેટા મોકલવાનો રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સર્વજીવ હિતાવહ ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કુમાર કન્યા વિદ્યાલય દ્રોણેશ્વરની અંદર નીચે મુજબની યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ છે. વિભાગ પ્રાથમિક BA, PTC, BEd, CPEd, BPEd તમામ વિષયમાં જગ્યાઓ ખાલી છે. માધ્યમિક MA, BSc, MSc, BEd, CPEd, BPEd તમામ વિષયની અંદર જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિકમાં MA, MCom, BEd, BPEd તમામ વિષયની અંદર જગ્યાઓ ખાલી છે. ઉપર મુજબની લાયકાત પ્રમાણે આપના જરૂરી સર્ટિફિકેટ સાથે તારીખ 3/5/2024 શુક્રવારના રોજ સવારે 11 કલાકથી સાંજે 4 સુધીમાં રૂબરૂ આવવાનું રહેશે. સ્થળ જોઈએ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્રોણેશ્વર, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. ત્યારબાદ જોઈએ શ્રી ભાવનગર વિદ્યોતેજક મંડળ સંચાલિત શ્રી દોલત અનંતવળિયા પ્રાથમિક શાળામાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. પ્રાથમિક વિભાગની અંદર ગણિત વિજ્ઞાન લાયકાત બીએસસી, બીકોમ, બીએડ, ભાષા શિક્ષક પીટીસી, બીએ બીએડ, કમ્પ્યુટર શિક્ષક બીસીએ, પીજીડીસીએ. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં રૂબરૂ અરજી સાથે આચાર્યશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. સમય સવારે 9થી 11.